Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી અને જેમાં સાત કામોને મંજૂરી આપવામાં આવી છે. Vadodara સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિની બેઠક મળી. વિકાસના કામો મંજૂર કરવા અર્થે તેના પર ચર્ચા કરવા માટે સ્થાયી સમિતિની બેઠક મળતી હોય છે, જેમાં મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા આઠ કામો પૈકી સાત કામોને આ સ્થાયી સમિતિની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે, જ્યારે એક કામ પરત કરવામાં આવ્યું છે.
આજે સ્થાયી સમિતિમાં ટોટલ આઠ દરખાસ્તો મૂકવામાં આવી હતી, જેમાંથી એક પરત કરવામાં આવી છે અને સાતને મંજૂર કરવામાં આવી છે. સ્થાયી સમિતિની દરખાસ્તોની વાત કરીએ તો Vadodara શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર થાય અને નાગરિકો માટે વધુમાં વધુ પાર્કિંગ માટે વૈકલ્પિક જગ્યાઓ મળે એ માટે હંગામી પાર્કિંગ પોલિસી પચીસ છવ્વીસની દરખાસ્ત માનનીય કમિશનરશ્રી દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેમાં કમિટી બનાવી અને પાર્કિંગ માટેના નીતિ નિયમો ઘડવાનું આયોજન આ કમિટી દ્વારા કરવામાં આવશે, જેમાં કયા કયા એરિયામાં પાર્કિંગ થઈ શકે એના માટે parking zone, non no parking zone, જે જે કોમર્શિયલ પ્રિમાઇસીસમાં પાર્કિંગ છે ત્યાં પૂરેપૂરી વ્યવસ્થા છે કે કેમ, જે જે પાર્કિંગ જગ્યામાં દબાણ થયા હોય એ માટે શું કાર્યવાહી કરવી, ટ્રાફિક પોલીસ આરટીઓ સાથે સંકલન કરી અને કેવા પ્રકારની દંડનીય કાર્યવાહી કરવી, જેથી કરીને નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય અને પૂરતા પ્રમાણમાં પાર્કિંગની વ્યવસ્થા મળી રહે. Vadodara મહાનગર દ્વારા અલગ અલગ વોર્ડના જે પ્લોટો છે એમાં પણ પેડ પાર્કની સુવિધા ઊભી કરી શકાય, બ્રિજ નીચે પેડ પાર્કની સુવિધા ઊભી કરી શકાય, મલ્ટી લેવલ પાર્કિંગ માટેની જગ્યા આઈડેન્ટિફાય કરીને મલ્ટી લેવલ પાર્કિંગ ઊભા કરી શકાય એ માટેની દરખાસ્ત હતી, જેને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે કે કમિટી દ્વારા જે નીતિ નિયમો બનાવવામાં આવે એ હાઈ લેવલની કમિટીમાં એક્સ ઓફિસર મેમ્બર તરીકે સ્થાયી સમિતિના ચેરમેનને રાખવાના રહેશે અને હાઈ લેવલની કમિટી સાથે ડિસ્કશન કર્યા પછી ફરી આ ફાઇનલ નીતિ સ્ટેન્ડિંગ અને સામાન્ય સભામાં મંજૂર કરાવવાની રહેશે, જેથી કરીને વહેલી તકે આના નીતિ નિયમો ઘડવાની કામગીરીમાં પ્રગતિ થઈ શકે. સાથે સાથે Vadodara શહેરમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે જે હેવી વ્હીકલો આવે છે એના માટે રાજ્ય સરકારે સિટી લોજિસ્ટિક પ્લાન પણ જે મંજૂર કર્યો છે, એમાં એંસી કરોડના ખર્ચે ચાર જેટલી જગ્યાએ લોજિસ્ટિક પાર્ક અને ટ્રાન્સપોર્ટ નગર બનાવવાના છે, જેમાં નંદેસરી ઔદ્યોગિક ક્ષેત્ર, આલમગીર, કોટાલી અને કેલનપુર પાસે આ પ્રમાણેના લોજિસ્ટિક પાર્ક બનાવવાનું આયોજન છે, જે ઉડાની હદમાં આવે છે.
એંસી કરોડના ખર્ચે અર્બન લેવલ કન્સોલિડેશન અને ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર એ પણ લગભગ એંસી કરોડના ખર્ચે ચાર જેટલા બનાવવામાં આવશે, જેમાં આદર્શનગર, શંકરપુરા પાસે, પાદરા પાસે અને વેમાલી પાસે. અને ચોવીસ કરોડના ખર્ચે સિટી વિસ્તારમાં માઇક્રો ડિલિવરી હબ્સ જેટલા બનાવવામાં આવશે, જેને લીધે Vadodara શહેરમાં જે હેવી વ્હીકલનું ભરણ વધુ પડતું છે અને રોડ પર પાર્કિંગ થાય છે એ માટેની પણ ચોક્કસ નીતિ નિયમો ઘડી અને નાગરિકોને તકલીફ ન પડે એ માટેનું સુચારું આયોજન કરવામાં આવ્યું છે. બીજા દરખાસ્તની વાત કરીએ તો સયાજી બાગ ઝૂ શાખા દ્વારા જે જૂનો એન્ટ્રી ગેટ છે એ જીઆરસી એટલે કે ગ્લાસ રેઇનફોર્સ કોન્ક્રીટથી બનાવવાનું, જેમાં અલગ અલગ એનિમલના સ્ટેચ્યુ હોય, ખાસ કરીને લાયન છે, બગલા છે, કોબરા છે, એનાકોન્ડા છે, એ પ્રકારનો ખૂબ આકર્ષક દરવાજો બનાવવામાં આવે, જેથી કરીને વાઇલ્ડલાઇફ સાથે જે નાના બાળકો ઝૂ જોવા આવતા હોય છે એમને જોડી શકાય. એવી રીતે નરહરી હોસ્પિટલ બાલભવન પાસેથીનો જે એન્ટ્રી દરવાજો છે એ પણ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ટેન્ડર એકત્રીસ ટકા ઓછા એટલે કે એક પોઈન્ટ વીસ કરોડના ભાવના ટેન્ડરને મંજૂર કરવામાં આવ્યું છે. Vadodara મહાનગરપાલિકા વિશ્વામિત્રી નદીના કિનારે રિટેનિંગ વોલ બનાવવાનું જે કામ હતું, જેને ટેન્ડરની સમયમર્યાદા પૂર્ણ થવાથી ડિપાર્ટમેન્ટે પત્ર લખેલો હોવાથી એ કામને પરત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. Vadodara મહાનગરપાલિકાના સરદાર વલ્લભભાઈ પ્લાનેટોરિયમના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ખોજ મ્યુઝિયમ વિકસાવવા માટે જીસીએસઆર ઓથોરિટી સાથે એમઓયુ કરવામાં આવ્યું છે. એમઓયુમાં જે અલગ અલગ ક્ષેત્રમાં એક્સપર્ટો દ્વારા નાના બાળકોને જે એજ્યુકેશન આપવાનું છે એ પ્રમાણેનું મ્યુઝિયમ બનાવવામાં આવશે, જેથી કરીને ઇનોવેશન રિનોવેશનને પ્રાધાન્ય મળી શકે. એમાં ફેરફાર કરી અને દરો મંજૂર કરવામાં આવે છે. જનરલ વિઝિટ એમાં બિલો અઢાર વર્ષ માટે પચાસ રૂપિયા અને એબો એટીન યર્સ ચાલીસ રૂપિયા અને સ્કૂલના બાળકો માટે ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા. અને એમાં પણ ખાસ કરીને શિક્ષણ સમિતિના બાળકોને ફ્રી એન્ટ્રી છે અને છોકરાઓ છોકરીઓ માટે ચાલતા ચિલ્ડ્રન હોમ, શિશુગૃહ અને નારી સુરક્ષા ગૃહ દ્વારા ચાલતી શાળાઓને મફત એન્ટ્રી આપવામાં આવશે. જે રેવન્યુ શેરિંગ મોડેલ છે કે ખોજ મ્યુઝિયમ અને Vadodara કોર્પોરેશન વચ્ચે જે એમઓયુ કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ વર્ષે ત્રીસ ટકા વીએમસીનો નફામાં ભાગીદારી રહેશે અને સિત્તેર ટકા ખોજ મ્યુઝિયમ જીસીએસઆર ને આપવામાં આવશે. સેકન્ડ વર્ષમાં ચાલીસ ટકા કોર્પોરેશનને અને સાઠ ટકા ખોજને, થર્ડ યરમાં ફોર્ટી ફાઇવ પર્સન્ટ વીએમસીને અને પંચાવન ટકા ખોજને, અને ચોથા અને પાંચમા વર્ષે પંચાવન ટકા કોર્પોરેશનને અને પિસ્તાલીસ ટકા ખોજને આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું જે કામ હતું ત્રણ પોઈન્ટ તેત્રીસ ટકા ઓછા મુજબ નવ પોઈન્ટ ચાલીસ કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે. જે Vadodara પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા ચોમાસું ઋતુને ધ્યાનમાં લઈને પ્લાન્ટેશન કરવાનું કામ હતું, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આપ્યું હતું. એ કામમાં નાણાકીય મર્યાદા નહીં પરંતુ ફક્ત સમય મર્યાદા વધુ માગવાની દરખાસ્ત કરવામાં આવી, જેમાં આઠ મહિનાની સમય મર્યાદા મંજૂર કરવામાં આવી છે.
વોર્ડ નંબર નવમાં ઓવલ એવલોન ગ્રીનવુડથી સેવાસી કેનાલવાળા રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ આઠ પોઈન્ટ ઇઠ્યાસી ટકા ઓછાના ભાવે ચોત્રીસ લાખ સાડત્રીસ હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે વોર્ડ નંબર નવમાં નીલકંઠ હાઇટથી બ્રોડવે સ્કાય કોર્ટવાળા રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ છે, એ પણ આઠ પોઈન્ટ અઠ્યાસી ટકા ઓછા મુજબ ચોત્રીસ લાખ સાડત્રીસ હજાર કામને સ્થાયી સમિતિ દ્વારા મંજૂરી આપવામાં આવી છે.